પોરબંદરમાં મેડીકલ કોલેજના ડીન ડોક્ટર સુશીલ કુમાર અગાઉ પણ ડીનનું પદ સંભાળતા હતા. તે સમયે તેમના પર ભ્રષ્ટાચારના આક્ષેપ થયા હતા. ત્યારબાદ તેનું ડિમોશન થયા બાદ ફરી તેમને ડીનના પદ પર નિમણૂક કરાતા ભાજપના યુવા અગ્રણી અજયભાઈ બાપોદરા દ્વારા અનેક આક્ષેપ થયા છે.
પોરબંદરમાં તમે મીડિયાના મિત્રોને ખ્યાલ જ છે કે હેલ્થ કે એજ્યુકેશનનો કોઈ પણ પ્રશ્ન હોય એની માટે હું કાયમી અગ્રેસર રહ્યો છે અને પોરબંદરમાં રાજ્ય કક્ષાના અને કેબિનેટ કક્ષાના બંને હેલ્થ મિનિસ્ટરોને પણ પોરબંદરની સિવિલ હોસ્પિટલની મેં મુલાકાત લેવડાવેલ છે, કારણ લોકોના પ્રશ્નો માટે. તો આવા જ હેલ્થના પ્રશ્નો માટે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે હું ઊભો રહ્યો છું. ત્યારે ઘણા સમય, મતલબ કે લગભગ છેલ્લા દોઢેક વર્ષ પહેલાં મેડિકલ કોલેજના ડીન જે ભવ્ય ભ્રષ્ટાચાર કરતા હતા, ડૉક્ટરો હાજર ન રહેતા હતા અને ડૉક્ટરોને એમને એમ પગાર ચૂકવણા કરી અને પોતાની જે લાગવગશાહીથી ચલાવતા હતા. એ ઉપરાંત ઘણા ભ્રષ્ટાચાર છે એમના, જે મારી પાસે ઓન પેપર છે. આના લીધે આ મુદ્દો ખૂબ ચગ્યો હતો અને એમની બદલી થઈ હતી. હવે ફરીને લગભગ છ થી આઠ મહિનામાં ફરી એમને એના એ ચાર્જમાં કોઈ પણ તપાસ વગર અને ત્યાં ફરીથી એમને મેડિકલ કોલેજના ડીન બનાવી દેવામાં આવ્યા છે. તો શું એમના ભ્રષ્ટાચારના કે એમના જે એમની જેનું ડેમોલેશન થયું હતું, બદલી પણ નથી થઈ, ડિમોલેશન થયા હતા, આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે એમને મેડિકલ કોલેજમાં મૂકવામાં આવ્યા હતા. તો શું ફરીને એમને ડીન બનાવી દીધા તો એમની ઉપરના જે ભ્રષ્ટાચારના કે જે કંઈ પણ કારણસર એનું ડેમોલેશન થયું હતું એ વાત પૂરી થઈ ગઈ? એટલે શા માટે એમને ફરી આ ચાર્જ સોંપવામાં આવ્યો છે અને ફરીથી એમણે પોતાનો ભ્રષ્ટાચાર આવતા વેત છેલ્લા અઠવાડિયામાં જ આવતા હોય તેમણે એમનો ભ્રષ્ટાચાર ચાલુ કરી દીધો છે. આ બાબતના યોગ્ય પુરાવા પણ છે અને જરૂર પડીએ હું સામે પણ રાખીશ. જ્યારે રાજ્યની અને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોની હેલ્થ માટે અને લોકોના એજ્યુકેશન માટે એટલા પ્રયત્નો કરતી હોય ત્યારે આવા ભ્રષ્ટાચારી લોકોને આવી મોટી સત્તા સોંપવી એ યોગ્ય નથી. આ જ ડીને આપ જીટીપીએલના જ માધ્યમથી આપણે બહાર પાડ્યું હતું કે એક જ એજન્સીને બુક વેચવાની પરવાનગી આપી દીધી હતી મેડિકલ કોલેજના બિલ્ડિંગની અંદર. એટલે આવું તો ઘણું છે કે જુનાગઢથી આવ્યા તો જુનાગઢના ઘણા કોન્ટ્રાક્ટરોને અહીં લઈ આવે છે, એમને કામ આપી દે છે. પ્લસ બીજા બે ચાર વસ્તુ એવી છે કે જે ઓન પેપર છે અને મારી પાસે છે. તો આવા ઘણા આક્ષેપો છે. એટલે વહેલામાં વહેલી તકે હું ઉપર પણ રજૂઆત કરીશ અને આવા ભ્રષ્ટાચારી ડીનને આ લોકોના જે હેલ્થ સાથે છેડા કરે કે લોકોના હેલ્થમાંથી જે કરપ્શન કરવા માગતા હોય એને દૂર કરવામાં આવે એવી માગણી કરીશ.